છોડ, શાકભાજી અને ફળ એ કેવી રીતે થાય છે એના વિશે આપણે વાત કરી હતી, બરાબર? આજે એના વિશે થોડીક વાત છે કે આપણે અનાજ એટલે જેવા કે ઘઉં અને ચોખા, પછી એમાં શાકભાજી, એમાં ફળ અને એમાં લાકડું, આના વિશે આપણે આજે વાત કરવાની છે, બરાબર?
બરાબર.
બે જા હરખો. બરાબર. જો આ શાકભાજી છે, આ શું છે?
શાકભાજી.
આ શાકભાજી રીંગણું છે ને, તો રીંગણું એક છોડમાંથી થાય છે. શેમાંથી થાય છે?
છોડમાંથી.
છોડમાંથી, બરાબર. તો આ ઘઉં અને આ ચોખા એ છોડમાંથી જ થાય છે, બરાબર.
છોડમાંથી.
તો એમાં અનાજમાં ઘઉં અને ચોખા, પછી બાજરી, પછી ડોડા, એના બધાના છોડ થાય, બરાબર.
છોડ.
એનું ઝાડ થાય નહીં.
ના.
તો કે ઝાડ શેનું થાય છે? તે કે આ ફળ, આ એ આ ખજૂર, આપણે ખલેલા છે, બરાબર.
ફળ. ખરેલા.
આ આ ઝાડ ખલેલાના ઝાડનું નામ શું હોય છે ખબર છે? ખજૂરી.
ખજૂર.
ખજૂ આ ખજૂરીના ઝાડમાં જ ખલેલા થાય, બરાબર. આ ઝાડ થાય આનું, પણ કેવું નાળિયેરી જેમ ઊંચું ઊંચું ઝાડ થાય.
બરાબર.
આ ખજૂરીનું ઝાડ છે ને નાળિયેરીની જેમ ઊંચું થાય, બરાબર.
હમ. બરાબર.
તો લાકડું શેમાંથી થાય છે? આમાંથી લાકડું થાય? ઘઉંમાંથી ન થાય. પછી ચોખામાંથી લાકડું થાય? ન થાય. તો રીંગણામાંથી લાકડું થાય? ન થાય. તો ખલેલામાંથી લાકડું થાય?
હા.
હા થાય, પણ ઊંચું થાય, બરાબર. તો લાકડું શેમાંથી થાય છે? તે કે સીતાફળીનું ઝાડ હોય, લીંબુનું ઝાડ હોય, પછી દાડમનું ઝાડ હોય, બદામનું ઝાડ હોય, પછી વડલાના ઝાડ હોય મોટા, પછી પીપર, પીપળો, આ એમાંથી આ લાકડું થાય, બરાબર.
દાડમ. લાકડું.
તો આ લાકડું શેમાં ઉપયોગમાં આવે છે?
બરોબર.
તે કે જો નાના નાના લાકડા હોય ને, તો જેના ઘરે ગેસની સુવિધા ન હોય ને, તો ઈ લોકો ચૂલા પર રાંધે.
અને
શેની માથે રાંધે?
ઉપર.
ચૂલા માથે. આ લાકડું બાળવામાં કામ લાગે છે, બરાબર.
પાડવામાં.
તો પછી મોટા જે લાકડા હોય, મોટા વડલાના છે, મોટા મોટા લાકડા હોય, લીલગરા છે, વડલા છે, હાગનું ઝાડ છે, ઈ શેમાં કામ લાગે છે? તે કે મોટા મોટા ઝાડ હોય ને, તો ઈ લોકો મકાન બનાવવામાં કામ લાગે છે. ઝાડના લાકડા મોટા મકાન બનાવવામાં કામ લાગે છે. તો બીજું લાકડું શેમાં કામ લાગે છે?
મકાન બનાવવું.
મોટા જાડા લાકડા હોય મોટા, તો એના દરવાજા બને છે, ટેબલ બને છે, પછી ખુરશી બને છે, પછી પેટી પલંગ, સેટી પલંગ, એ બધું લાકડા, મોટું લાકડું હોય ને એમાંથી બને છે, બરાબર.
દરવાજા બને. ટેબલ બને. એમાંથી મને છે.
હવે મોટું લાકડું હોય એને છાંયો થાય છે, ખબર છે? મોટા ઝાડ હોય ને એનો છાંયો થાય છે. તો ઈ છાંયો ક્યારે આપણને, આપણે છાંયે ક્યારે બેસીએ? તો કે તડકો બહુ લાગે ને ત્યારે બેસવી. પછી ઈ છાંયાની જગ્યાએ બીજું કોણ બેસે? તો કે ઢોર હોય, જેવા કે ગાયું, ભેંસું, ઈ બધા છાંયે બેસે, હે ને? હાલો આપણે છાંયો જોવા જવાનું. ચાલો વિડીયો ચાલુ રાખો. હાલો છાંયો જોવા જવાનું. હાલો હાલો છાંયો જોવા જવું. હો, શેમાં કયા કયા ઝાડનો છાંયો થાય? હાલો હાલો આગળ હાલો. કયા ઝાડનો છાંયો થાય એ જોવા આવવાનું છે ને બધાને. હાલો હાલો, કયા ઝાડનો છાંયો થાય એ આપણે જોવાનું છે આજે, હો. હાલો,
પપ્પા.
જો આ મોટું ઝાડ છે. આ બાજુ વઈ આવો બધા, આ બાજુ વઈ આવો. આ મોટું ઝાડ છે, બરાબર? આનો છાંયો થાય. શું થાય? બહુ તડકો લાગે ને ત્યારે આપણે છાંયે બેસવી, બરાબર? આ મોટું ઝાડ છે ને એનો જ છાંયો થાય, બીજા કોઈનો છાંયો થાય નહીં. તો જો આ બદામનું ઝાડ છે. આ શેનું ઝાડ છે? જો આ બદામનું ઝાડ બધા જોવો છે ને બદામ. જો આમાં બદામના પાંદડા છે, એનો કોર છે, એમાં બદામ આવેલી છે, બરાબર? છાંયો શેનો થાય? તો કે બદામનો. આ બદામના મોટા ઝાડ હોય ને, વડલો, લીમડો, બદામ, પીપર, પીપળો, એનો જ છાંયો થાય, બીજા કોઈનો છાંયો થાય નહીં. એમાં ઘઉંનો. આ બાજુ ઓરા ઓરા વહી આવો, આગુ આગુ નથી જવાનું, ઓરું ઓરું બેહો અહીંયા મારી પાસે, અહીં બેહો, આ બાજુ વહી આવો, બરાબર? તો જો ઘઉં, ચોખા એ મેં તમને દેખાડ્યું ને, એનો કાંઈ છાંયો ન થાય, એ અનાજ કહેવાય. શાકભાજીનો છાંયો ન થાય, એ શાકભાજી કહેવાય, બરાબર? તો મોટા ઝાડનો જ છાંયો થાય, બીજા એકેયનો છાંયો થાય નહીં. હાલો બધા, હાલો.